ભગવદ નામ સિવાય અન્ય કોઈ ચર્ચા ન કરે એ જ સાચો ભગવદ ભક્ત છે. અન્ય લૌકિક ચર્ચાઓ બહુ ના કરવી. ટાઈમ હોય, ફ્રી હોય ને તો ભગવાનનું સ્મરણ, ધોળ, કીર્તન આ બધું કરવું. લૌકિક ચર્ચાઓમાં આનીન ઓનીન ઓનીન આનીન આ બધાયમાં છે ને આપણે બધો ખોટો વેસ્ટ સમય કરીએ છીએ અને એમાંય આપણે પાછું એના પાપ ધોઈએ એટલે ભેગા લઈને જઈએ. એના કરતાં તીર્થમાં આવ્યા છો, કથા શ્રવણ માટે આવ્યા છો, તો લૌકિક ચર્ચાઓને છોડી ભગવત સ્મરણની, ધોળ કીર્તનની, હરિકથાની આવી જ વાતો અહીંયા કરવી જોઈએ, જેથી કરીને પુણ્યનું ઓર ભાથું બંધાઈ જાય. વિભીષણજી બસ પ્રભુનું સ્મરણ કરતા, લંકામાં રહેતા તોય, નહીતર આસુરી ભૂમિ કહેવાય, ત્યાં રોજ મારા મારીને કાપા કાપી થતી હોય, ત્યાં ભગવાનનું નામ કેમ લેવું? પણ જે ભગવત ભક્ત હોય ને એ કોઈ પણ સંજોગોમાં પણ પ્રભુનું નામ લેવાનો એને ટાઈમ મળી જાય, એને સ્મરણનો સમય મળી જ જાય. એને પછી ગોતવું ન પડે કે હવે કઈએ ટાઈમ મળે ને કઈએ આપણે નામ લઈએ. એ તો બસ ગમે ત્યારે ગમે તે સ્વરૂપે બસ પ્રભુનું સ્મરણ કરે. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, હરિ મારા વંદન સહજ સ્વીકારો.
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, હરિ મારા વંદન સહજ સ્વીકારો.
એવું નથી. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, હરિ મારા વંદન સહજ સ્વીકારો.
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન સહજ સ્વીકારો.
ભલે ના નિહાળું નજર
નજરથી તમો, નજરથી તમો, હવે આ જીવનમાં કરું છું વિનંતી,
હવે આજીવન મળે ગુણ તમારા, ધન્ય મારું જીવન.
મળે ગુણ તમારા ધન્ય મારું જીવન.
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો,
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો,
ધન્ય મારું જીવન.
મળે ગુણ તમારા, ધન્ય મારું જીવન.
ગમે ત્યાં ભગવદ નામનું સ્મરણ થાય. આજે વિભીષણજી લંકામાં પણ જો લઈ શકતા હોય, આવી બધી જે વિકટ પરિસ્થિતિ હોય ત્યાં પણ, તો અહીંયા તો આપણે વિકટ પરિસ્થિતિ છે જ નહીં. હા, તો ભી નહીં.